રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, તમને આજની મારી આ વિડીયોમાં હું જણાવીશ કે કીડીઓને કીડિયારું કેમ પૂરવું જોઈએ. ચૈત્ર મહિનો એટલે પિતૃઓનો મહિનો અને કારતક મહિનો એટલે પણ પિતૃઓનો જ મહિનો છે. તો ચૈત્ર મહિનામાં અને કારતક મહિનામાં બધા પાણિયારે દીવો કરતા જ હશે. તો ચૈત્ર મહિના પિતૃઓ મહિનો છે અને સાથે એ તમારે એક ખાસ કામ કરવાનું છે કે ચૈત્ર મહિનામાં તમારાથી શક્ય હોય તો તમે કીડીઓને કીડિયારું પણ ખાસ પૂરવું જોઈએ. જો તમે કીડિયારું રોજ પૂરતા હશો તો તમને ક્યારેય તકલીફ નહીં પડે. ચૈત્ર માસમાં કીડીઓ આખા વર્ષ માટેનો ખોરાક ભેગો કરે છે અને કીડિયારું પૂરવા તમે બગીચામાં, મંદિરની બહાર પીપળો હોય અથવા તો તમે જ કોઈપણ ઝાડ નીચે, શેરીમાં, તમે કોઈપણ જગ્યાએ કીડિયારું પૂરી શકો છો. કીડીને કણ અને હાથીને મણ, પણ આપણે તો ફક્ત નિમિત્ત જ છીએ, બાકી આપવાવાળો તો ભગવાન છે. તમે બીજા ખર્ચ ઓછો કરજો અને બની શકે તો તમે થોડું કીડિયારું પણ પૂરજો. જો આપણે રોજે હજારો માણસો તો નથી જમાડી શકતા, એનો વાંધો નહીં, પણ આપણે હજારો જીવને તો ખોરાક આપી જ શકીએ છીએ. એટલી શક્તિ આપણને ભગવાને આપેલી જ છે. તો તમે મિત્રો, કીડિયારું પૂરવા માટે તમારે ફક્ત ઘઉંનો ઝીણો લોટ અથવા તો ઘઉંનો જાડો લોટ લેવાનો છે અને તેમાં આખી ખાંડ મિક્સ કરવાની છે અને તે બધી જ વસ્તુ સરખા ભાગે તમારે લઈ અને તેને મિક્સ કરી દેવાની છે અને તેમાંથી લઈ દરરોજ થોડું થોડું લઈ અને તેનું કીડિયારું પૂરવાનું છે. તમારાથી શક્ય હોય તો તમે આ 7 વસ્તુઓ જે હું તમને જણાવું છું તે પ્રમાણે 7 વસ્તુ લઈ અને તેનું પણ તમે મિશ્રણ બનાવી અને કીડિયારું પૂરી શકો છો. તો આ 7 વસ્તુમાં મગની છોતરાવાળી દાળ, રવો, ઘઉંનો ઝીણો લોટ, ઘઉંનો જાડો લોટ, સફેદ તલ, આખી ખાંડ અને ચોખાનો લોટ. હવે આમાં મગની દાળ અને તલને થોડા દરદરા પીસી નાખવાના છે અને પછી આ બધી વસ્તુ મિક્સ કરી દેવાની છે. અને ખાંડને તમારે પીસવાની નથી, કેમ કે તેમાં ભેજનું પ્રમાણ હોય છે, માટે તેને પીસવાની જરૂર નથી. આમ કુલ ટોટલ 7 વસ્તુ થાય છે. અને જો તમારે આ રીતે ના કરવું હોય તો મેં આગળ બતાવ્યું તે પ્રમાણે ઘઉંનો લોટ અને ખાંડ પણ મિક્સ કરી શકો છો અને આ રીતે પણ તમે કીડિયારું પૂરી શકો છો. અને આગળ ચોમાસું આવે છે, માટે તમે આ કીડિયારું નાળિયેર, સૂકા નાળિયેર આવે છે તે સૂકા નાળિયેર લેવાના છે અને એ સૂકા નાળિયેર લઈ અને તેની છાલ કાઢી નાખવાની છે અને તેના પાછળના ભાગમાં 3 હોલ પાડી અને તેની અંદર આ બધું મિશ્રણ ભરી દેવાનું છે.
અને તે મૂકી દેવાનું, આખું નારિયેળ જ તે મિશ્રણ ભરી અને મૂકી દેવાનું. તેનાથી વરસાદ પડે તો પણ કીડીને તેનો ખોરાક મળી રહે છે. કીડિયારું પૂરવાથી કર્જ અને દેવામાંથી પણ મુક્તિ મળે છે. આ પ્રોસેસ તમારે દર મહિને કરવાની હોય છે. તેની માટે તમારે ફિક્સ ટાઈમ લેવાનો હોય છે. તમે અગિયારસથી શરૂ કરતા હોવ તો તમે અગિયારસથી અગિયારસ ભરી શકો છો. તમે પૂનમથી કીડિયારું શરૂ કરો છો તો તમારે પૂનમથી પૂનમ લેવાની હોય છે અને તમે જો અમાસથી શરૂ કરતા હો તો અમાસથી અમાસ લેવાની. આ રીતે તમે દર મહિને આ પ્રોસેસ કરશો તો આ પ્રોસેસને અખંડ કીડિયારું તરીકે ઓળખાય છે. અને મિત્રો, તમે જો આ રીતે કીડિયારું ભરશો તો કેટલાક હજારો જીવોને તેમનો ખોરાક મળશે અને તમને પણ તમારા જીવનમાં ક્યારેય તકલીફ નહીં પડે અને તમે દેવામાંથી હોવ કે તમે કર્જમાંથી પણ તમે મુક્ત થશો અને તમારું સાંસારિક જીવન ખૂબ જ સારું રહેશે. તો મિત્રો, તમને મારી આ વિડીયો ગમી હોય તો મારી આ વિડીયોને લાઈક કરજો, વધુને વધુ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.